નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકા ખાતે સાંસદ મનસુખભાઈ વસાવા જીએસટી બાબતે વેપારીઓના વ્યૂ લીધા. ભારત સરકાર દ્વારા હાલમાં જીએસટીમાં ઘટાડો કરાતા વેપારીઓ અને જનતા પર કેવી અસર થઈ તેની જાણકારી માટે શિનોર ખાતે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ મુલાકાત લઈ વેપારીઓના મંતવ્ય લઈ માહિતગાર કર્યા હતા. સાંસદ મનસુખભાઈ વસાવાએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ભાજપ સરકાર દ્વારા જીએસટીમાં ઘટાડો કરેલ હોય અને તેની વેપારીઓ, ખેડૂતો અને જનતા પર અસર અને જનતાના મંતવ્યો લેવા શિનોરની મુલાકાતે આવ્યા હતા. સૌપ્રથમ મનસુખભાઈ વસાવા સ્થાનિક શિનોરના એપીએમસીના ચેરમેન સચિનભાઈ પટેલ સાથે દુકાને દુકાને વેપારીઓની મુલાકાત લઈ મંતવ્યો લીધા હતા. ત્યારબાદ શિનોર ગ્રામ પંચાયતના સભા હોલમાં ગામના દવાના, અનાજ, કરિયાણા, સિમેન્ટ, લોખંડ, ઇલેક્ટ્રોનિક વસ્તુના વેપારીઓ સાથે બેઠક યોજી ભાજપ સરકારના નરેન્દ્રભાઈ મોદી એ આપેલ લોકલ પર વોકલ આ સૂત્ર નિર્ભર સાથે દેશનો વિકાસ કર્યો.
સ્વદેશી અભિયાન લોકલ ફોર વોકલ ના આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત આપણા ભરૂચ લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ આજરોજ શિનોર નગરના વેપારીઓને રૂબરૂ મળવા માટે ઉપસ્થિત થયા. તો આ પ્રસંગે અમારા શિનોર ગામના ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી, ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ શિનોરના અગ્રગણ્ય વેપારીઓ ઉપસ્થિત રહ્યા. આદરણીય મનસુખભાઈ વસાવા સાહેબે આપણા દેશના સ્વપ્નદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે છેવાડાના માનવીની ચિંતા કરી અને જીએસટીના સ્લેબમાં ફેરફાર કરીને જીએસટી ઓછો કરી અને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓના ભાવ જે ઘટાડવાનું જે અભિયાન કર્યું અને એનાથી સીધે સીધો ફાયદો લોકોને થયો છે. તો પ્રજાની વચ્ચે સાંસદ સભ્યો આજે સમગ્ર દેશમાં ભ્રમણ કરી અને લોકલ ફોર વોકલ, આત્મનિર્ભર ભારત થકી ભારત માતાને પરમ વૈભવના શિખરે લઈ જવા અને ભારત રાષ્ટ્રને વિકસિત રાષ્ટ્ર બનાવવાની જે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકારે જે નેમ લીધી છે, તો એ અંતર્ગત આ શિનોરના આંગણે મનસુખભાઈ વસાવા સાહેબ પધાર્યા છે. તો શિનોર નગરને સમગ્ર વેપારી મંડળ તરફથી એમનું હાર્દિક સ્વાગત કરું છું. દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આમ આદમી છેવાડાના માનવીની ચિંતા કરી અને જે જીએસટીમાં રાહત આપી અને બાવીસ તારીખ નવરાત્રિના શુભ શરૂઆત થઈ અને નવરાત્રિના પહેલા જ દિવસે એમને આ જીએસટીમાં રાહત આપી કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર, અને એમાં ખાસ આપણા ભરૂચ લોકસભા બેઠકનું પ્રતિનિધિત્વ કરતા આપણા આદરણીય સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબ આપની વચ્ચે ઉપસ્થિત છે. તો સૌથી પહેલાં તો હું શિનોર નગર અને ખાસ આપણા શિનોરના જે વેપારીઓ છે અને પંચાયત પરિવાર તરફથી મનસુખભાઈ વસાવા સાહેબનું સ્વાગત કરું છું.
અને સાંસદ તરીકે છેલ્લી સાત ટર્મથી લોકોની માટે લડતા અને લોકોને પ્રશ્નોને વાચા આપતા એક જાગૃત સાંસદ તરીકે આપણા મનસુખભાઈ વસાવા સાહેબ આપણે જોઈએ જ છે. અવારનવાર લોકો માટે એમને અધિકારી જોડે પણ કામ કેવી રીતે કરાવવું એ સારામાં સારી ફેવર છે. અને મનસુખભાઈ વસાવા સાહેબ આ જીએસટી બાબત અને જ્યારે આપણે ભારત દેશને બે હજાર સત્તા સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવા નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પહેલ કરી છે અને સ્વપ્નદ્રષ્ટા વડાપ્રધાન તરીકે આત્મનિર્ભર ભારત અને લોકલ ફોર વોકલ એના સંકલ્પને સાથે લઈને આપણે ભારત માતાને પરમ વૈભવના શિખરે લઈ જવાના છે, ત્યારે આપની વચ્ચે મનસુખભાઈ વસાવા સાહેબ જીએસટી અને આત્મનિર્ભર ભારત બંનેની એક કેન્દ્ર સરકારે જે આખી પોલિસી નક્કી કરી છે એ બાબતે ચર્ચા કરવા આપની વચ્ચે આવ્યા છે. અને આજે હું સાહેબને કહેવા માગું છું કે અમારી જે શિનોરની નાગરિક સહકારી બેંક છે, નાગરિક સહકારી બેંક આપણા શિનોર તાલુકાની એક સારી સહકારી બેંક તરીકે પ્રસ્થાપિત થઈ છે ને એને પણ આ લોકલ ફોર વોકલનું આ વર્ષથી જે દર વર્ષે ગિફ્ટ આપીએ છીએ એમાં નાગરિક બેંકે એવી પહેલ કરી છે કે જે શિનોર ગામના જે વેપારીઓ છે એમને જ ફાયદો મળે અને એ બાબતે શિનોર નાગરિક બેંકના વહીવટકર્તાઓએ આ વખતે જે ગિફ્ટ આપી એમાં શિનોર ગામના વેપારીઓને ફાયદો થાય એ રીતે સાડી સાતસોની કૂપન આપી. એટલે આનું અનુકરણ આપણે તો કરીએ જ છે, પણ બીજી બધી બાબતો પર આપણા સાંસદશ્રી આપણને માર્ગદર્શન કરશે. તો આપણે સૌ ભારત માતાને પરમ વૈભવના શિખરે લઈ જવા માટે જ્યારે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની અને રાજ્યની સરકાર પ્રયત્નશીલ છે, તો આપને પણ લોકલ ફોર વોકલ અને આત્મનિર્ભર ભારત થકી ભારત માતાને પરમ વૈભવના શિખરે લઈ જવા અને વિકસિત ભારતની પરિકલ્પનાને સાકાર કરવા સૌ આપને પણ સંકલ્પ લઈએ. અભ્યર્થના. વંદે માતરમ, ભારત.